બોડેલીમાં આવેલ શ્રીરામ કોમ્પ્લેક્સ ગેરકાયદેસર કોમ્પ્લેક્સ નિર્માણનો ખુલાસો, તંત્રની મિલીભગત સામે ગંભીર આક્ષેપો. છોટાઉદેપુર બોડેલી તાલુકાના ચાંચક અને અલીપુરા વિસ્તારની હદમાં આવેલ સરકારી જમીન ઉપર ગેરકાયદેસર રીતે કોમ્પ્લેક્સ બાંધવામાં આવ્યો હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. ખાસ કરીને ચાંચક વિસ્તાર ખાતે ગેરકાયદેસર નિર્મિત શ્રીરામ કોમ્પ્લેક્સ સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે કે જ્યાં માત્ર આઠ દુકાનોની મંજૂરી હતી ત્યાં બાસઠમી વધુ દુકાનો ઊભી કરવામાં આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર આ કોમ્પ્લેક્સ માટે ચાંચક પંચાયત દ્વારા માત્ર આઠ દુકાનો માટે મંજૂરી આપવામાં આવી હતી, જેને તત્કાલીન તલાટી નીલમબેન પ્રજાપતિ દ્વારા ઠરાવ રૂપે મંજૂર કરવામાં આવ્યો હતો. છતાંય પંથકના તત્કાલીન સરપંચ, ડેપ્યુટી સરપંચ, તલાટી તેમજ પંચાયતની સમગ્ર બોડીની નજર સામે આખું ભવ્ય કોમ્પ્લેક્સ ઊભું થયું, જે સ્પષ્ટ રીતે નિયમોની ઉલ્લંઘના દર્શાવે છે. બે હજાર બાવીસમી ચાલતા આ બાંધકામ દરમિયાન તંત્રએ કોઈ પગલાં ન લેવા એથી માની શકાય કે આ આખું બાંધકામ અધિકારીઓના આશીર્વાદ સાથે જ થયેલું છે એ સાબિતી દર્શાવાતું હોય એવું લાગી રહ્યું છે. નોંધપાત્ર બાબત એ છે કે હાલ બોડેલી રાજકારણી અને જાણીતી એક વ્યક્તિની ઓફિસ પણ આ ગેરકાયદેસર કોમ્પ્લેક્સમાં કાર્યરત હોવાનું જણાય છે, જે વધુ પ્રશ્નો, પેચીદા સવાલો ઊભા કરે છે. કાયદાકીય નિયમ પ્રમાણે સરકારી જમીનનો બિનમંજૂર ઉપયોગ અને નિયમ વિરુદ્ધ દુકાનોનું બાંધકામ કરવું ગંભીર ગુનો છે. છતાંય ચાંચક પંચાયત, સરપંચ, તલાટી, ટીડીઓ અને લગતા વળગતા તંત્ર દ્વારા અત્યાર સુધી કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. હવે પ્રશ્ન એ થાય છે કે શું તંત્ર આ ગેરકાયદેસર બાંધકામ સામે કડક પગલાં લેશે કે પછી આ બધું ક્યાંક ઊંડા સ્તરે ચાલી રહેલી મિલીભગતનો જ એક ભાગ છે? આ કેસમાં ઉત્તરદાયી અધિકારીઓની ભૂમિકા શું રહી છે અને શું તેઓને જવાબદારી નિભાવવામાં નિષ્ફળ ઠેરવાશે કે નહીં, એ સમય જ બતાવશે. પરંતુ હાલની પરિસ્થિતિથી તો સ્પષ્ટ છે કે બિલ્ડર અને તંત્ર વચ્ચે ગાઢ મિલીભગતના હોવાના આક્ષેપો. રિપોર્ટર હૈદર પઠાણ, બોડેલી.